Surat માં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ શહીદ સંભારણા પરેડનું આયોજન થયું. પોલીસ શહીદ દિવસ નિમિત્તે શૂરવીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા. શહીદોના પરાક્રમને નમન કરવા સુરત પોલીસની વિશેષ પરેડનું આયોજન કરાયું.
ફરજ બજાવતા પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું છે. તેમાં gujarat પોલીસના 3 જાંબાજ સાથીઓ બી સામેલ છે. આપણે સૌ આજે વીર શહીદોને અને તેમના પરિવારને સલામ કરીએ છીએ. રાષ્ટ્ર અને આપણું રાજ્ય તેમના હંમેશા ઋણી રહેશે. આ અને રાજ્યના સૌ નાગરિકો વતી હું આ 191 શહીદ વીર જવાનોને અને એમના પરિવારને વંદન કરું છું, નતમસ્તક વંદન કરું છું. આભાર.
आपका बहुत बहुत धन्यवाद सर। कार्यक्रम को आगे बढ़ाते हुए मैं विनती करती हूँ माननीय मंत्री श्री से तथा
હર્ષભાઈ સંઘવી જેમણે શહીદોને નમન કર્યા, તેમના પરિવારને પણ નતમસ્તક થઈને વંદન કર્યા, કારણ કે આ એવા જવાનો છે જેમણે ફરજ માટે પોતાના જીવનું બલિદાન આપ્યું. આ બલિદાન આપનારા શહીદોને સલામી સાથે શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. પોલીસ શહીદ દિવસ નિમિત્તે શૂરવીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ગુજરાતના 191 એવા જવાનોના પરિવાર કે જેઓએ પોતાના જે આપતજન છે ગુમાવ્યા છે, તેઓ શહીદ થયા છે, તેના માટે ગૌરવ તો છે, પરંતુ તેમના પરિવારમાં પડેલી જે આપૂર્તિ છે તેને માટે નતમસ્તક વંદન કરી શ્રદ્ધાસુમન હર્ષ સંઘવી અર્પણ કર્યા.
इतिहास में स्वर्ण अक्षरों में लिखा जाएगा।
નાયબ મુખ્યમંત્રી બન્યા બાદ તેઓ સુરત પહોંચ્યા હતા અને આજે સુરતમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આ પોલીસ શહીદ સંભારણા પરેડનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શૂરવીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, સાથે પરેડ સાથે એ શૂરવીરતાના પણ દર્શન કરવા મળ્યા. સુરતમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે સવારે આ કાર્યક્રમ યોજાયો, જ્યાં પોલીસ શહીદ સંભારણા પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમર જવાનો જેમને નતમસ્તક થઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, તેમને વંદન કરવામાં આવ્યા. આ એવા લોકો કે જેમણે પોતાની શૂરવીરતા બતાવી ફરજ માટે પોતાનો જીવ આપ્યો.